ધોરાજી સરદાર પટેલ માર્કેટિંગ યાર્ડ વાંચતી ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી છે જેમાં ખુલ્લી બજારમાં ડુંગળી વેચવા આવેલા ખેડૂતોને ફરજિયાત નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર થયું હોવાનું ખેડૂતોનો આક્ષેપ છે ખેડૂતોનું કહેવું છે કે હાલ ઘણા બધા દિવસોથી ખેતરોની અંદર તૈયાર થઈ ગયેલી ડુંગળી પડી છે અને જે બગડી જવાની અણી હતી જેના કારણે ખેડૂતોએ ફરજિયાત માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી લઈ અને નીચા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે ડુંગળીના ભાવ ગગડી ગયા છે ત્યારે ખેડૂતોએ ના છૂટકે ડુંગળીને ઓછા ભાવે બજારમાં વેચવા માટે મજબૂર બનવું પડ્યું છે ત્યારે ખેડૂતોને પડિયાઓ પર પાટા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે આજે ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના પ્રતિમણ ભાવ એકસો પચાસથી ત્રણસોની આસપાસ બોલાયા હતા આમ વિકાસ બંધી રહેલા ડુંગળીના ભાવ સાતસોથી આઠસો રૂપિયા પ્રતિ હતા જે હવે એકસો પચાસથી લઈ ત્રણસો રૂપિયા થઈ જતા ખેડૂતોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે ડુંગળી વેચવા આવતા ખેડૂતોનું કહેવું છે કે ખેડૂતોની ડુંગળી હાલ છેલ્લા પંદર દિવસ જેટલા સમયથી ખેતરમાં ખુલ્લી પડી છે વાતાવરણમાં ધુમ્મસ અને ભેજના કારણે ડુંગળી બગડી રહી છે જેના કારણે ખેડૂતો ખુલ્લી બજારમાં ઓછા ભાવે ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા છે

બરોબર છે પછી જમીન નું એ સાયકે હોય કે જમીન ભાડે રાખીને અમે ધંધો કરતા હોય પછી બી ખાતર દવાના ખર્ચા કરીને અમને બસો અઢીસો રૂપિયા નો પડતર પડે છે અને આ બસો રૂપિયા માં ડુંગળી હજી પચાસ રૂપિયા નુકસાન કે ક્યાં પણ લેવા જાય તો બીજું ખેડૂતો શું કરી શકે આ ડુંગળી નો પાક છે એ લાંબો ટકે નહીં હા અમે સિયારા ડુંગરી વાવી હોય એ ભરવામાં તો ચાર પાંચ મહિના લગન ભરી શકાય આ તો તાજુ બકાલુ કેવાય ટમેટું કયો કે ડુંગરી કયો બે એક જ થાય છે અત્યારે હવે ટમેટું તો ભરી શકાતું હોય કોસ્ટર ની અંદર તો આ તો કોસ્ટર માં નથી ભરાતું સરકારે નિકાસ બંધ કર્યા પછી આજ દસ દિવસ અંદર યાર્ડ ની અંદર બધું બંધ હતું આજે યાર્ડ ની અંદર ડુંગરી ની હરાજી ચાલુ થઈ છે પણ દોઢસો થી માંડી ત્રણસો રૂપિયા સુધી બજાર આવે છે પણ આ નિકાસ બંધ કર્યા પહેલાં સાતસોથી આઠસો રૂપિયા બજાર આવતી હતી એ બજાર પચાતા થઈ ગઈ છે અને ન વેચે ખેડૂતને તો ડુંગળીનો માલ ઉગી જાય એમ છે ખેતરમાં એટલે ફરજિયાત વેચવા મજબૂર છે અને ફરજિયાત વેચવું પડે એમ છે છે દોઢસોથી ત્રણસો રૂપિયા ઉધી અંદર આજથી ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં આવકોની શરૂઆત કરેલી છે પરંતુ નિકાસબંધીના કારણે થોડા ખેડૂતોને ઓછા ભાવ મળી રહ્યા છે નિકાસ બંધી પહેલાં જે આપણે કીધું એમ પાંચસોથી સાતસો રૂપિયાની બજાર પરિસ્થિતિ હતી આજે એ જ માલની અંદર સાડા ચારસોથી પોણા પાંચસો સુધી વેચાયેલી છે એ ઉપરાંત જે ક્વોલિટી વાઇઝ માલ પ્રમાણે વેચાયેલા છે આવકો છ સા છ થી સાત ગાડીની થયેલી છે આજે પ્રથમ દિવસ છે યાર્ડનો છતાં પણ આમ જોઈએ તો આવકો સારી ગણી શકાય